અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી અને ફાર્મા મશીનરી બનાવતી ડેડ ઇન્ડિયા કંપનીમાં લાખો રૂપિયાની ચોરીનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. સૌથી આશ્ચર્યની વાત એ છે કે આ ચોરીનો મુખ્ય સૂત્રધાર કંપનીનો જ રાત્રિ સિક્યુરિટી ગાર્ડ હોવાનું બહાર આવ્યું છે. ગત તારીખ 11મી સપ્ટેમ્બરના રોજ ડેડ ઇન્ડિયા કંપનીમાં આ ચોરીનો બનાવ બન્યો હતો. ચોરી કરનાર ઈસમોએ રાત્રિના સમયે કંપનીના મટીરિયલ્સ યુનિટને નિશાન બનાવ્યું હતું. આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી કંપનીમાં મટીરિયલ્સ યુનિટમાં રાત્રિ ગાર્ડ તરીકે નોકરી કરતો માર્કંડેય અવધેશ મોરિયા છે. માર્કંડેય મોરિયાએ અન્ય ત્રણ ઈસમો સાથે મળીને ચોરીના આ ગુનાને અંજામ આપ્યો હતો. સિક્યુરિટી ગાર્ડ હોવાના કારણે તેને કંપનીના લેઆઉટ અને સુરક્ષા વ્યવસ્થાની સંપૂર્ણ જાણકારી હતી, જેનો તેણે ગેરલાભ ઉઠાવ્યો હતો. આરોપીઓએ પ્રોડક્શન એરિયાના શટરનું લોક તોડી નાખ્યું હતું અને અંદર પ્રવેશ કર્યો હતો. અંદરથી તેઓએ ફાર્મા મશીનરીને લગતો રૂપિયા 6.51 લાખની કિંમતનો કિંમતી સામાન ચોરી કરી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. કંપનીના સંચાલકો આ ચોરીની જાણ થતાં જ તાત્કાલિક જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવ્યો હતો. પોલીસે ચોરી અંગે ગુનો નોંધી ત્વરિત કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસની ઝીણવટભરી તપાસ દરમિયાન ચોરીના ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી સિક્યુરિટી ગાર્ડ માર્કંડેય અવધેશ મોરિયા ઝડપી પાડવામાં સફળતા મળી હતી. પોલીસે હવે ઝડપાયેલા આરોપીને પૂછપરછના આધારે ચોરીના માલમાં અન્ય કેટલા ઈસમો સામેલ છે અને ચોરીનો મુદ્દામાલ ક્યાં છુપાવવામાં આવ્યો છે તે દિશામાં વધુ તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા બાકીના ત્રણ ફરાર આરોપીઓ પણ ઝડપી પાડવા માટેનો ચક્રો ગતિમાન કર્યા છે.